વાંધો નથી, તે મજા કરો, એમાં કોઈ વાંધો નથી, પણ ગણપતિના ચરિત્રને સમજો. તમે અઠવાડિયું રાસ ગરબા લો, મને કોઈ વાંધો નથી, પણ ગણપતિની મશ્કરી ન થવી જોઈએ. ગણપતિને તમે એની મૂર્તિને તોડી ફોડીને દરિયામાં પધરાવો, આ આ કોઈ ન્યાય નથી હો. અને આ ગણપતિને માન્ય નથી એટલે ભારત દેશની અંદર જ્યારે ગણપતિ વિસર્જન કરવા જાય ને ત્યારે દરિયા, તળાવ, સમુદ્રની અંદર માણસો બસોથી અઢીસો યુવાનો ડૂબીને મરી જાય છે. આ વિઘ્ન આવે છે. જો ગણપતિ દાદાને માન્ય હોય તો વિઘ્ન ન આવે. વિઘ્નને હરનારો દેવ છે. વિઘ્નેશ્વરાય વરદાય, વિઘ્નને દૂર કરી નાખી વરદાન આપનારો ગણપતિ છે. એને માન્ય હોય ત્યાં કોઈ દી વિઘ્ન ન આવે, અને માન્ય નથી એટલે વિઘ્ન આવે છે. તેથી તમે ગણપતિ ઉત્સવ ઉજવો, કોઈ વાંધો નહીં. છ ઇંચની મૂર્તિ લ્યો, સાત દિવસ તમ તારા આનંદ કરો, ગરબા લ્યો, બધું કરો, પ્રસાદ વિતરણ કરો, ભગવાનની પૂજા કરો, આરતી કરો, પણ સાત આઠ દી પૂરા થાય ને પછી એ મૂર્તિ, ભગવાનની મૂર્તિ કોઈના ઘરે પ્રસાદીમાં આપી દો, એની પૂજા કરશે, એની વિસર્જનની જરૂર નથી. તમે આઠ આઠ દી એની પાછળ શબ્દ બોલ્યા, બ્રહ્મ ઉર્જાની અસર એ મૂર્તિમાં થઈ, એ મૂર્તિમાં સાક્ષાત પ્રાણ પુરાઈ ગયો. તો આવી રીતે ગણપતિ ઉત્સવ કરો. અમુક અમુક તો દારૂ પીને ગણપતિ દાદાને લેવા જાવ, વિસર્જન કરવા જાય, એને મોજ મોજથી ચાલતા હોય. આવી પરંપરાથી આપણે ઓછા થઈ જાય. જે કરે ને આપણે કોઈ ના નથી પાડતા, આપણે કોઈ વિરોધ નથી કરતા. તમતાર ભલે બધા પોતપોતાની રીતે જેમ ગણપતિ ઉત્સવ કરવો એમ કરે, પણ ગણપતિ દાદાને સમજણથી તેમ કરો તો તમને ફળ મળશે, બીજો કોઈ વાંધો નથી. કારણ કે આ આ કોઈ સામાન્ય દેવ નથી, પંચાયતન પૂજાના હેડ છે.